નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કહેર દિવસે દિવસે વધી રહ્યો છે, ત્યારે હવે રાજકોટમાં પણ ચાંદીપુરા વાયરસનો કહેર વધી રહ્યો છે. રાજકોટમાં હાલ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના છ દર્દીઓને દાખલ કરવામાં આવ્યા છે, જેમાંથી બે દર્દીઓના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે, જ્યારે ચાર દર્દીઓમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા છે. ગુજરાતમાં ચોમાસું જોરદાર જામી ગયું છે અને ઘણા વિસ્તારોમાં તો પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. એવામાં બીજી તરફ હવામાન વિભાગે ફરી એકવાર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. આ સાથે જ આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ અપાઈ છે. તેલંગાણા અને ઝારખંડ સહિત દેશના નવ રાજ્યોમાં રાજ્યપાલોની નિમણૂક કરવામાં આવી છે. માહિતી આપતા રાષ્ટ્રપતિ ભવને જણાવ્યું કે હરિભાઉ કિશનરાવ બાગડેને રાજસ્થાનના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. દિલ્હીના ઓલ્ડ રાજેન્દ્રનગર સ્થિત કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાંથી ખૂબ જ ચિંતાજનક ઘટના સામે આવી છે. આ જગ્યા સિવિલ સર્વિસીસની તૈયારી કરતા વિદ્યાર્થીઓના હબ તરીકે ઓળખાય છે. ત્યારે આ વિસ્તારમાં આવેલ એક સંસ્થાના બેઝમેન્ટના પાણી ભરાયા હતા, જેમાંથી ત્રણ વિદ્યાર્થીઓના મૃતદેહ મળી આવ્યા છે. જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરના મહંત જે કે સ્વામી સામે વધુ એક છેતરપિંડીનો ગુનો દાખલ થયો છે. ભાજપના કોર્પોરેટર હિમાંશુ રાઉલજી જે કે સ્વામીની છેતરપિંડીનો ભોગ બન્યા. સુરતના વોર્ડ નંબર બાવીસના ભાજપના કોર્પોરેટર હિમાંશુ રાઉલજી સાથે જે કે સ્વામી એક કરોડ રૂપિયાની છેતરપિંડી કરી હતી. ગોંડલ સર્કિટ હાઉસ ખાતે શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો હાજર રહ્યા હતા. તેમણે ગોંડલ તાલુકામાં કોંગ્રેસની રાજકીય સ્થિતિ અંગે ચર્ચા કરી હતી. ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ ભારતીય જનતા પાર્ટી સરકાર પર આકરા પ્રહારો કર્યા. વડનગરમાં બે દિવસ અગાઉ ડબ્બા ટ્રેડિંગ ચલાવનાર શખ્સો પર એલસીબીએ તવાઈ બોલાવ્યા બાદ હરકતમાં આવેલી વડનગર પોલીસે ચાંપા ગામની સીમમાંથી ગેરકાયદે ડબ્બા ટ્રેડિંગ કરતા સાત શખ્સોને ઝડપી લીધા હતા. રાજકોટમાં આવેલા ધોધમાર વરસાદને કારણે શહેરના ત્રણ જળાશયો સો ટકા ભર્યા છે. મોજ, ફોફળ અને સોડવડર ડેમ સો ટકા ભરાયા છે, જ્યારે રાજકોટના ચોવીસ જળાશયો હજુ ખાલી છે. દિલ્હીના જૂના રાજેન્દ્રનગરના કોચિંગ સેન્ટરમાં થયેલ અકસ્માત બાદ રાજકારણ પણ ગરમાવા લાગ્યું છે. લોકસભા ચૂંટણીમાં દિલ્હીની સાત સીટો પર એક સાથે ચૂંટણી લડી રહેલી કોંગ્રેસ પણ ખુલ્લેઆમ એએપી સરકાર સામે આવી છે. દિલ્હી કોંગ્રેસ ભોયરામાં પાણી ભરાઈ જવાથી મૃત્યુ પામેલા ત્રણ વિદ્યાર્થીઓને લઈ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ખેડૂતો માટે મહત્વપૂર્ણ આગાહી કરી છે. ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ માટે વરસાદની આગાહી કરી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે.